જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોનું જીવન કવન, પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી ઉત્તમાનંદ સ્વામી કહેતા દયાનંદ સ્વામી જામનગરમાં જસ અપાયો. એક વખત દયાનંદ સ્વામી પોતાના મંડળના સાધુને લઈને સોરઠની પંચતીર્થી કરવા માટે નીકળેલા. લોજ, માંગરોળ, પંચાળા, માણાવદર, પીપલાણા એ બધા સ્થાનો લઈ ધામ દર્શન કરી અને હાલાર પ્રદેશમાં ભાદરા, શેખપાટ, અલિયા, મોડા એ બધાને પાર કરીને જામનગર આવ્યા છે. જામનગર એટલે પંડિતોની નગરી, સૌરાષ્ટ્રનું એક છોટી કાશી ગણાય. સ્વામિનારાયણીય સંતોને આવેલા જોઈને અમુક દેશી લોકો ભેગા થયા અને પૂછવા લાગી, તમારામાં કોઈ શાસ્ત્રાર્થ કરે એવો છે? અમારે તમારી સાથે શાસ્ત્રાર્થ કરવો છે. ઉત્તમાનંદ સ્વામી કહેતા દયાનંદ સ્વામીએ સંસ્કૃત ભાષામાં જવાબ આપ્યો, શાસ્ત્રાર્થ માટે આવાહન આપ્યું. વિનયપૂર્વક ગંભીરતાથી ઉચ્ચારેલી સંસ્કૃત વાણી સાંભળીને અને એ તો ખુશ થઈ ગયા. 15 જેટલા પ્રશ્નો પૂછ્યા, જેના ઉત્તરો દયાનંદ સ્વામીએ વેદાદિક શાસ્ત્રોના પ્રમાણ સાથે આપ્યા. તેમની સંસ્કૃત બોલવાની છટા, શાસ્ત્રીય જ્ઞાન, સ્મરણ શક્તિ વગેરે જોઈને બધા જ અભિભૂત થઈ ગયા અને અત્યંત આશ્ચર્યમાં ડૂબી ગયા. દયાનંદ સ્વામીની પ્રશંસા કરીને ધન્યવાદ આપતા કહે કે આપના જેવા ભગવત પરાયણ સંત પુરુષો ખરા અર્થમાં વિદ્વાન છે, જે આત્માનું અજ્ઞાન ટાળે, સૌનું ભલું કરે એ વિદ્વાન છે. બાકી ડિગ્રીઓ લઈને વિદ્વાન તો તે કોઈ વળે નહીં. આચાર્ય મહારાજે આ જાણ્યું ત્યારે એમને દયાનંદ સ્વામી પર અતિશય પ્રસન્નતા વરસાવી. પોતાના બંને કર કમળ સ્વામીના મસ્તકે મૂક્યા અને પ્રસાદીનો હાર આપ્યો, બહુ રાજીપો આપ્યો. હવે દયાનંદ સ્વામી હાલાર પ્રદેશમાં વિચરણ કરતા હતા, જામનગર આવે છે. હવે ત્યાં લાખોટા તળાવને કાંઠે સ્વરૂપાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી વગેરે લગભગ લગભગ 150 સંતો 3 માસ સુધી રહ્યા હતા. તો એ પ્રસાદીની આ જગ્યા, આ સરોવરનો કિનારો, એટલે પોતે વડલા નીચે ઉતર્યા. જે સ્થળે સ્વરૂપાનંદ સ્વામી રહ્યા હતા એ સ્થળે સ્વામીએ દંડવત પ્રણામ કર્યા. આ જોઈને એ જમાનામાં જે છોટી કાશી ગણાતા જામનગરના અમુક વિદ્વાનોએ કહ્યું, એ સાધુરામ, આ ઝાડને દંડવત કરો છો હે? ત્યારે ઉત્તમાનંદ સ્વામીએ કહ્યું, તમારા આ ઝાડ છે ને તમારા માટે ઝાડ હશે, પણ અમારા માટે તો પુરુષોત્તમ નારાયણનું સ્થાન છે. કારણ કે અમારા ભગવાન સ્વામિનારાયણના પરમહંસો અહીંયા ઉતર્યા હતા, એટલા માટે આ ઝાડ તો તમને ઝાડ દેખાય, પણ હું એવું માનું છું કે આ ઝાડ નથી, આ તો મુક્તો છે. દયાનંદ સ્વામીની વાતમાં પંડિતોને કંઈ ગમ પડી નહીં. તેઓ સંસ્કૃત ભાષામાં કહેવા લાગ્યા કે સ્વામિનારાયણના સાધુ આવા ભેવલા ઝાડને દંડવત કરે છે. પંડિતોની ચર્ચા સ્વામીએ શાંત ચિત્તે સાંભળી. એમને જે કાંઈ સંપ્રદાય વિશેની ગેરસમજણ હતી એ પણ સાંભળી. અને પછી દયાનંદ સ્વામી ઊભા થયા. અતિ નમ્ર ભાવે બધાને હાથ જોડીને સંસ્કૃત ભાષામાં એમની તમામ શંકાના સમાધાન કરે છે. ત્યારે પંડિતોની આંખો ભીની થઈ ગઈ. હા, એના દિલમાં એમ થયું કે આપણે જેને સામાન્ય માનીએ છીએ એ ખરેખર બહુ જબર વિદ્વાન છે, આ કોઈ સામાન્ય નથી, આ તો પરમાત્માને પામેલા સંત છે. એમ સમજીને ઉત્તમાનંદ સ્વામીના પગ પકડ્યા અને માફી માગી અને સત્સંગના ગુણભાવી થયા. આવી રીતે ઉત્તમાનંદ સ્વામી દ્વારા ભગવાન સ્વામિનારાયણને અનેકના દુઃખો મટાડ્યા છે, અનેકને પરમાત્માએ પોતાના માર્ગે આગળ કર્યા છે. દયાનંદ સ્વામી અયોધ્યા પ્રસાદજી મહારાજ સાથે અનેક વાર છપૈયા ગયા હતા. ત્યારે રસ્તામાં ગ્વાલિયરમાં વિદ્વાનોને જીતીને સત્સંગનો દિગ્વિજય કર્યો હતો. એવો સુંદર પણ એક પ્રસંગ છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.